રે દીનારનમાં વાટકી કે રબહટ રે. એ મોરલું બોલાવે હે નાનકા, આવજે રે દીનારનમાં વાટકી કે રબહટ રે. એ વાટડાની જોઉં છું વીરા, ગાયો હું તો દોઉં છું વીરા, વાટકી કે રબહટ રે.
આ તો ને રડિયામણી બાદી હરિયાળી એ તાળજો.
એ આ ભયા.
એ પણ નથી. અરે રે તારા બહુ ને પાસા જવા એ પણ સારણ ગાંડી ગીર નથી છોડવી છોડવે. અરે રે એ મોરલિયા રે રાધિકા રાણી દે દે મોરલિયા મારી આલુસાજ.
આ મારા આપાની મોજ આ.
એ આવે દે દે મોરલિયા મારી રે રાધિકા રાણી દે દે મોરલિયા મારી.
મારો ભાઈ
આ નથી સોનાની રાધા નથી રે રૂપાની.
એ આ મોજ આ.
એ લીલુડા વાટની બનાવી રે રાધિકા રાણી દે દે મોરલિયા મારી આલુ સદાય.
આ મારો ભાઈ હા. એ આ મારા આપાની મોજ આ.
ગોકુળ ગડાવી અમે.
હૈયાના હીર લે રે રાજ તે મોરલિયા મારે.
હા ઉસ્તાદ, હા મારો મિલન ઉસ્તાદ. આ
યમુના પાણી ગયા તારે કાનાને જોયા. એ દાલ રે ચટકારી તારી ના ઉમર દાવવારે.
એ આ ઓર્ગન.
એ જશોદાના લાલ રે રે કાનાને જોયા. તારો ચૂડલો પેરી ભલે તાતું જો રે. એ ભમે ગયો મતી મારી રે કાનાને જોયા. હાલતા આ ઓર્ગના બાપો. એ હવારના હાથ વાગ્યા તો તમે નથી જાગ્યા, હવારના હાથ વાગ્યા તો તમે નથી જાગ્યા. મારા ગોકુળ યાર ગામમાં યજવલો ના રે વાગ્યા. આવો સદા આ મારો પેડ. હાથ વાગ્યા તો તમે નથી જાગ્યા, હવારના હાથ વાગ્યા તો તમે નથી જાગ્યા. મારા ગોકુળ યાર ગામમાં મારી વલોણા રે વાયા. મને વ્રજ નર સપના આવે રે, વ્રજ મન કોણ લઈ જાય. હા ભાઈ હા. સમજાવે રે, વ્રજ મન કોણ લઈ જાય. ઓલા યાને કોણ સમજાવે રે, વ્રજ મન કોણ લઈ જાય.
એ લોયલો નતો સંબંધ યા તો લાગણીની હતી યારે, દોસ્તી નામે હમ ખાધા એ ભાઈ બંધે અમારે. આ તમારી ભાઈ બંધે. એ લોયલો નતો સંબંધ યા તો લાગણીની હતી યારે, દોસ્તી નામે હમ ખાધા એ ભાઈ બંધે અમારે. એ આ ઉસ્તાદ એ હારે હરતાન હારે ફરતા ક્યાં ખોવાના દિન ભાઈ બંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી? હતું હોય હતું. એ ભાઈ બંધો મળતા નથી, ફોન કેમ કરતા નથી? આમાં એવા રામા પીરના સંગમાં મારા યોલખ ધણી આ તુરંગા જાને રંગમાં, તુરંગા જાને રંગમાં. યમુના ઝૂલે તારા બાગમાં સમીલાતા, લીંબુડા ઝૂલે તારા બાગમાં. એ યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. ચાલ રે જટકળી તારી નાયું મર જાવવા રે. એ જશોદાના લાલ લેરી રે કાનાને જોયા.
બંસી બજાના यूं મજાના,
એ હા રબારી,
બંસી બજાના यूं બજાના, બંસી વાલા યા જાના,
હા મારો સવાણી,
રાધા તુજકો યાદ કરે મારા કાના મુખ દિખા જાના.
હા મારો ભીલ, હા મારો દરબાર.
આજે મારો ભાઈ બોલાવતો હોય અને હું આવતો હોય તો કેવી રીતે આવતો હોય? અરે ઓ વિરલા, નાને રો બોલાવે મોટો આયો હો વિરા મારા રેતી નાર રણમાં. આ વાટ મારી જોવે છે, ગાયું ઈ તો દોવે છે, વેલે રોજ આવો વિરા વાડી ના બોલે. તમે તને મને ભેળાયા બળે બળવા વાળા, કોઈ તને મને ભેળાયા બળે બળવા વાળા, તન કોન માર ઝઘડા થાય તારે માર ઝઘડા.
મિત્રો, આ સાઉન્ડ વાળા જે ઊભા છે ને વાયા વહી જાઓ મારા વાલા. આ સાઉન્ડ બાજુથી બધા આગળ રહ્યો, સાઉન્ડ ખુલ્લું કરી દો ખાલી, બાકી બેસી જાઓ.
એનો માર ઝઘડા થાય તારે માર ઝઘડા, તન કોન માર ઝઘડા થાય તારે માર ઝઘડા. એ જય ઠાકર ભાઈ, જય ઠાકર.
એ જય ઠાકર ભાઈ, જય ઠાકર ભાઈ.
કેમ ભાઈ આ બાજુ બોલાયો?
એ કિમન હતો ભાઈ.
બસ વરસ સાઈડ હતો.
એ અમારું છોકરું આવ્યું છે. એ ક્યારનું હામા પાણી સડ્યું છે ભાઈ.
હા, તે તો તારો દીકરો, તને ખબર હોય ને ભાઈ,
એ જો આમ મસાલા બે ગયું છે.
તે ન્યા બેઠો તારું નો માને.
એ મારું માનવામાં રહ્યો જ નથી, આખો દી તાર ભેગું રખડે.
મારી ભેગો ક્યાંય રહેતો નથી, બરાબર છે? મારું નામ ખોટું દેવાનું જ નહીં.
એ મને કે મારા કાકાને ઘીરે જાઉં, દસ દાડાથી મારી યાર બોલા લીધા છે ભાઈ.
દસ દાડાથી એક દિવસ મારા ઘેરે આવ્યો ન
એને આમ નહીં કરું બોલા થોડો.
આવી. જો તારે તો કૂતરી એવા ગલુડિયા એવા.
જય ઠાકર આપા, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર. ક્યાં હતો?
આયા ના આયા નહીં હતો.
હે તારા કાકા કાકા કે છે કે તું ગાયું નતો ગયો?
શું કે મારા કાકા? ગાયોમાં ગયો તો, ગાયોમાં ગયો તો પૂછો તો.
હે, આ ગાયુંમાં તો ગયો તો.
એ ગાયું માંગે તો કે બપોર પછી રજા છે મારે, એમ કે હે.
હે,
આખો દી ગયો તો.
આખો દી હું કે મારો દીકરો ખોટું ન બોલે હો.
એને આંગળી ઊંચી કરે હું પૂછતો.
આંગળી ઊંચી કરતો. કેમ કેમ?
ના રે ના, ના રે ના.
હે, કેમ કેમ? એ બાજુ ક્યાં જાય? આ બાજુ એ. હે,
હવ આપા,
ગાય સરવા કેમ નથી ગયો?
ગાય સરવા ગયો તો,
આ તારા કાકા ના પાડે છે.
પણ બપોર લગન ગયો તો. બપોર પછી
તો બપોર સુધી ના ભૂખી રહી તા સુધી
તો બપોર પછી રજા રાખી, એમાં શું થઈ ગયું?
આપણામાં રજા આવે?
તમારા ભાંગી ગયા, તમે જાવ ને.
હે, તને મોટો ઈ હાટું કર્યો છે.
પણ તમે એક દી જાઓ તો તમારા શું કઈ ભાંગી ગયા છે?
તો તમને મોટા હું કામ કર્યા અમે? હે,
પણ કારક તો એક વાર રજા પડી, મારા દોસ્ત લગ્નમાં જવું તું મારે.
હવે લગ્ન ના દીકરા ગાયું સારવા વયો જા.
હું ગઈ સરવા નહીં જાઉં, મારે છે એક વાંધો, એ મારે તમને નો મને હરમ આવે કેતા,
કેમ? હું વાંધો છે? કેમ? કેમ? મને હરમ આવે
મને હરમ આવે.
એ તો
એવું છે?
હા, હે તમને કહી દઉં, તમારા કાકા કેવા મને કુંડી આડા જમા થઈ જાય.
મારો બેટા મન કહી દે હાલ હોય ઝટકીને મન કહી દે હાલ. એ ભાઈ તું થોડીક વાર આમ સા પાણી મીક તો આપણે ત્યાં લગીન થઈ જાય.
હા, વાંધો નહીં. એનો હું વાંધો છે?
ઘડીક આમ અહીંયા જાઓ, જો હું કહી દઉં તમને.
બોલવા માંડ.
આવી આવો આપણે આમ હામ આવી આવો એટલે કહી દઉં, જે હોય ને કહી દઉં. આમ આગળ થોડાક ઉભા કહી દઉં ને.
અરે બોલ.
હે એ આલે તારી લાકડી, આલે તારી પાઘડી, ગવલી તારવા નહીં જાવ કાકા. ગામા તે છોકરા બોલે મને મેળલા, બારનો છોકરો વાટો રે કાકા. ગામના રે છોકરા બોલે મને મેળલા, બારીનો છોકરો વાટો કાકા. ગામની તે ડોશીઓ બોલે મને મેળલા, બારીનો છોકરો વાટો રે કાકા.
એવું ન હોય બેટા.
આવે હે કાકા તારા પાગે ડોલસિયું આવે રે. એ નાને નાને બોલે આલો ગીગા માર, નાને નાને બોલે આલો રે. હે ગાવલડી ચરવા જાને ગોકુળિયા મારી ગાવલડી ચરવા જાને રે.
કાકા, આ મારો વાંધો છે, મારા આપણને કહી ગયો.
એ નાનો એવડો વાંધો હતો તાર બાપા ભેગું દહ ભેગાથી બોલાવી દીધા.
તમે કહી ગયો.
કહી દો. એ ભાઈ,
હા ભાઈ,
મારી વહુ નાણા તેડવા નહીં જાવ ને તો તમને ધરાઈને ધાન ખાવા નહીં દઉં અને હકે કામ નહીં કરવા દઉં. જાઓ, મારા આપણને કહી ગયો.
એ ભાઈ, એ છોકરા એના દુઃખની તો વાત માંડી છે ભાઈ.
હા,
એ કે મારા વો નાના તેડો નકર ધરાઈને ધાન નહીં ખાવા દો.
હું કર્યું? આ દક્ષિયાની વાંધો છે.
બસ ઈ જ વાંધો.
દસ દસ દિવસથી અબોલા લઈને બેઠો નથી, ઘરમાં ધ્યાન દેતો. દીકરાને પાંચ વર્ષ ખમાડવો છે,
કેટલા વર્ષ?
પાંચ વર્ષ.
એ ભાઈ પાંચ વર્ષ સિવાય તારો મેળ આવશે નહીં.
બોલો ને તો આપણું કરો નોખું. હાલો હાલો કરો નોખ નોખ,
હા તો થઈ જા નોખો, સાહવે જમીન નો આપો, જા થઈ ગયું નોખું.
તારા આવે છે?
મારું નોખું કરો. મારું
હા નોખું જા.
અરે તારા ભાગમાં આવે છે શું?
મારા ભાગમાં લાટ આવે કેમ ન આવે?
કઈ
હું આવે? કાંઈ નો આવે, હજી જીવું છું.
આ આનું ક્યાં જાય?
તારો હાથ બારમાં નામે નથી.
હા, રાશન કાર્ડ માંથી નામ કાઢી નાખું.
તો હું ભાઈ હાથ બારમાં નામ ચડાવતો પછી તો આવે ને મારું અને એટલે હું તમને કહું, મારી વહુ નાણા તેડી જાય તો ગાયું સરવા જાય અને તો ઘરમાં આખે કામ કરે, ને ધરાઈને ધાન ખાવા નહીં દઉં.
એ ભાઈ, એ આનો કંઈક તારો નાનો એવડો ઊંડો વિચાર કરીને ભાઈ, આનો કંઈક થઈ જતો હોય તો.
એટલે ભાઈ વિચાર તો ઘણો કરવો.
તમે જઈ હોય તે વિચાર ઘણો કરો. ઓલ કરે કહેતા હતા કે ઓણ મોડું છે ખમી જા, તો ખમી
હા હમણાં બાજરી કરી જો વરસાદ આવ્યો તો
એવું તમે કહેતું ના. ઓલી દિવાળીએ કહેતા હતા કે મોડું છે.
હમણાં કાંઈ વધ્યું જ નથી, કાંઈ વધ્યું જ નથી.
હે ભાઈ લાટ વીજ્યું તમે વધવા નથી દેતા કઈ બે.
હા
મારી વાંહે કઈ વધવા નથી દેતા,
તો આ ફૂલ ફટાક્યા જેવો થઈને ફરે છે ને કઈ વધવા નથી દીધું.
લાટ વધ્યું નકર
લે લે
આટલો તને સજાઈને તો રાખી, આનથી વધારે કયો હાસવી?
જો
એની કરતા તમે મારી કરતા હારા છો. બે તમારી બે નાક પછી સોરે બે અને મારે નકરા ગાવડા સારવા જવું.
હા હા
એટલે મારી
લા ભાઈ એને મોકલી દે ગાયુંમાં, એની વહુના તેડા આણા તેડવા જવાનું પાકું. જા
એ બેટા, એ તારા બાપાએ કીધું છે એ તારા હું નાના તેડવા જવાનું પાકો
હવ હવ કેદી.
અત્યારે જ.
પણ મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાવ કોકની દાડીએ જાવ
એ શરમ નામનો સાટો હે કે નહીં?
તો
એ તું વાડીએ જા.
વાડીએ
એટલે આ બાજુ ઊભા છે ને મારા ભાઈ, નીચે બે જાવ તો ઓલો સાઉન્ડ હોય ને તો અમને સમજાય યાર.
વાડીએ જાવ
નીચે બે જાવ.
એ તો હોપટ હોપટ વાડી નહીં કર, અમે તાર હો નાના તેડવા જઈશું. જા.
તો હું જાઉં જાઉં હો ને.
એ જા, પાછું ફરીને આવતો નહીં.
અરે ભાઈ,
કાકા, એ કાકા,
ગગલાને મોકલો વાણા તેડવા. આવું છે
એ શું છે બોલવા મન?
મારા હાર આટું કેરસન લઈ જવું.
એ તારા બાપના ડબલા ખાલી બંને.
પણ વરસાદ આવે ને કંટાળો,
એ તારા હારાને ને હું કેરોસીન ને ગુડું છે,
પણ આ વરસાદ આવે ને કંટાળો આવે તો કાંઈ આવે.
તારું નહીં અટકે ત્યાં
હે,
ને આગળ સાટશે, તારું અટકશે નહીં.
એ વાત
ઘરે ગયો દાદા.
હેરે
તારા બાપના ડબલા ખાલી છે ને ભરો જાઓ.
હા, સીધો ગાયું લઈને હો.
કઈ ગાયુંમાં કોઈ ગાડીએ નથી જાતો.
હા જા.
હે કાકા, અહીંયા
એ પાછું શું છે તારે?
આપા મને એક શંકા જાય,
હા, કેની?
મારા કાકાને છે ને ગાડા ન બે, કેમ કે ઓલો કરિયાવર ને એવું હોય ને બધું ગાડું ઉલ્લે ને નહીં
કેમ? કેમ? હા, બહુ સમજણો મારો દીકરો.
હો ને.
જાઓ ગાયું લઈને વયો જા.
હવે હું ઉયો જાઉં
હા, તારું થતું છે ને હાલીને આવશે.
હવે પાછો હવે પાછો ફરીને આવતો નહીં, નકર બધું તડશે.
એવું છે.
હા જા,
અને તમારે લાપસી કઈ ખાવાની?
જે તાર મન
એ તાર માન આવડતી હોય ને
માર માને તો બધી આવડે, ઓલરાઉન્ડર છે, બધી આવડે.
કઈ કઈ આવડે
એવું છે.
હા
હા, તો જે મજા આવે ને બનાવો તો.
એમ
મૂળ તું અહીંથી જે પાછું ફરીને આવતો નહીં, નકર બધું અટકશે તારું.
હા જા,
તો હવે નથી અટકવા દેવું, ઉયો જાઉં.
આવું છે.
હાલો ને,
હવે જા, ઘર ભેગી નો થા. ઘરે જા, ઘરે જા, ગાયું લઈને જાજે પાછો.
તો મારે ન હોય
એ હાલો
નહીં
કેમ?
એ ભાઈ નથી જવું, આનલા તેડવા નથી જવું.
મારે ન હોય કેમ?
નહીં, તું જા હવે.
હજી તારા કંકુ પગલા પાડવાના બાકી છે બેટા.
પગલા પાડી નાખ્યો હોય, પાડી દીધા.
અરે ભાઈ,
હા વીરા,
અરે આજે ગગલાએ વહુના આનલા તેડવાની હથ માંડી છે ભાઈ.
હા વીરા, હા વીરા,
અને ભાઈ આજે આપણે નથી કહેતા, આપણે રાજને જઈએ તો કે છે ભાઈ કે જે મને રાજા પાપી પેટે વાંજ્યા છે ભાઈ, એના સુખને લઈ જાય ભાઈ.
હા વીરા,
કાલે સવારે આપણે ગગલો પડે વાંજ્યો રે ભાઈ.
હા વીરા, હા વીરા,
એટલા માટે ભાઈ આપણે રાજના માર્ગે નથી જવું, આપણે કેડીના માર્ગે જવું છે ભાઈ.
ભલે વીરા, હા વીરા.
એવા આનલા તેડવા ચાલ્યા રે રબારી ભાઈઓ, આનલા તેડવા ચાલ્યા રે,
રેવાય ના માંડવે હાલા રે રબારે ભાઈ, રેવાય ના માંડવે
આનલા તેડવા ચાલ્યા રે રબારી ભાઈઓ, આનલા તેડવા ચાલ્યા રે.
રેવાય ના માંડવે હાલા રે રબારે ભાઈ, રેવાય ના માંડવે હાલા હાલા હાલા
એવા સામેથી મડી હાય રાજા સુખના ડેરા થાય રે.
અવળો ફરીને પાછા હાલા રબારે ભાઈ, અવળો ફરીને રાજા રે.
એ ભાઈ, એ સામેથી મહારાજા અજમલની સવારી આવે છે ભાઈ.
હા વીરા, હા વીરા,
બે ઘડી પાછું ફરીને ઉભા રહેજો, જાય તો પછી આપણે કામે વયા જઈશું.
ભલે વીરા, ભલે ભલે.
અરે પ્રધાન,
જી મહારાજા.
આજ રાયકાભાઈ સારા કામ જોતા લાગે છે. આજ આપણને જોઈ અવળું ફરી શા માટે ઊભા છે? તપાસ કરો.
જી મહારાજા. અરે રાયકા ભાઈ, અમને અને અમારા મહારાજાને જોઈને અવળું ફરીને શા માટે ઊભા છો?
ના વીરા, આજે અમારે ગગલાની વહુના આણા તેડવા જતા વીરા, કઈ ચીજ વસ્તુ ઘરે ભૂલ્યા ન તો બે બે ઊભા ઊભા વિચાર કરવી છે વીરા.
અરે રાયકા ભાઈ, બધી વસ્તુ છે છતાંય જૂઠું તમે શા માટે બોલો છો?
હા વીરા, તો આપણા મહારાજાને જઈને કહો, રબારીના દીકરા સાસુઓને સત્ય વાત કરશે તો તમને રીહ તો નહીં ચડે ને?
અરે મહારાજા, રબારીનું કહેવું જો સાચું અને સત્ય કહે છે તો તમને રીસ તો નહીં ચડે ને?
અરે પ્રધાન, રાયકાભાઈને કહી દઉં, જો સાચું ને સત્ય કહેશે નહીં તો રાજમાંથી ઇનામ મળશે, અને જો જૂઠું બોલશે ને તો કાળિયા ઠાકરના સોગંદ છે.
એ મહારાજ. અરે રાયકા ભાઈ, જો સાચું અને સત્ય બોલશો તો રાજ તરફથી ઇનામ મળશે, જો જૂઠું બોલશો તો તમને હાલિયા દાવ ના સોગંદ છે.
અરે વીરા, કાળિયા ઠાકરના સોગંદ દીધા, સોગંદ કોઈ દી ખોટા ખવાય નહીં. રાજા છે, રજવાડું છે, સાચી વાત કરી દે. જય થાવ પોકરણગઢના રાજા અજમલની જય થાવ.
અરે હા રબારી ભાઈ, જે વાત હોય તે સત્ય કહો.
આજે મહારાજા અમે નથી કહેતા, આજે પોકરણગઢની રયત કેવી વાતો કરે છે, આજે અમે કેવી અને તમે સાંભળો મહારાજા.
કહો રાયકાભાઈ.
હે આજ રયત કહું રાજન મારા સાંભળો,
કહો રાયકાભાઈ.
એ કરીએ કાયે તમારા દલની વાત રે પોકરણ ના ધણ રયત કહું રાજન મારા સાંભળો, આવાર બારી કહું રાજવે સાંભળો. અરે આવા ઘોડાની હન મહારાજ વે ઘોડલા,
સત્ય વાત છે રાયકાભાઈ.
એ નથી તમારે ઘોડલિયા કેલનાર રે રે પોકરણ ના રયત કહું રાજા મારા સાંભળો, આવાર બારી કહું રાજવે સાંભળો. અરે આવા રાજા રજવાડા તારા સુના રે,
હા રાયકાભાઈ.
એ નથી તમારે રાજનો રખવાળ રે રે પોકરણ ના ધણી રયત કહું રાજન મારા સાંભળો, આવાર બારી કહું રાજ રે સાંભળો. હારે આવા પોકરણ ગઢના માતા મીનો દે એ નથી એને કાંઈ ખોળાનો ખોગનાર રે રે પોકરણ રયત કહું રાજન મારા સાંભળો, આવાર બારી કહું રાજન મારા સાંભળો.
અરે રાયકાભાઈ, આજ હું કહું ને તમે પણ સાંભળો.
ભલે મહારાજા.
એજી આજ રાજાના હે કહો ને રાયકા સાંભળો રે. હે કરું મારા દિલડાની વાત, રાજાના કહો ને રાયકા સાંભળો રે.
અરે હા મહારાજા, આપની આજ્ઞા શિરે માન્ય છે.
હે જીયા જલાસા રે લક્ષ્મી રે સગુણા દીકરી રે.
મહારાજા,
કે વાંજિયો કહેવાય, આજ તણ તણ દીકરીઓ આજ મારે આંગણે રમે.
અરે મહારાજા, આજે તમે કહો છો લાસા લક્ષ્મી સગુના ત્રણ ત્રણ દીકરી છે મહારાજા. અરે એ તો મહારાજા અમે બંને જાણી છીએ કે જગદંબાને ઝાંખી પાડે ને મહારાજા, એવી રાજમાં આપણે ત્રણ ત્રણ દીકરીઓ રાજમાં રમે છે મહારાજા. અને મહારાજા આ દીકરી તો એક બારકા ગગન થાપડે કે હે મહારાજા, જે કાલે પરણાવો પોત પોતાના સાસરે ચાલી જાય મહારાજા. કે પાછળથી કોઈ બાડો બોબડો લુલો લંગડો પુત્ર હોય ને મહારાજા, તો રાજગાદી ચલાવે, નકર રાજગાદીને મને મને તારા દેવાય છે મહારાજા, તારા દેવાય છે.
અરે હા રાયકાભાઈ, તમારી વાત પણ સત્ય છે. તો કાલે સારા સુકન લઈ આના તેડવા જાજો.
અરે હા મહારાજા, એવા સુકનિયા લેવા ચાલ્યા રે રબારી ભાઈઓ, સુકનિયા લેવા ચાલ્યા રે. એવું પાછું ફરીને ઘરે ચાલ્યા રે રબારી ભાઈઓ, પાછું રે ફરીને ઘરે ચાલ્યા રે.
વામોજ. અરે પ્રધાન, રાજ.